S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
ગુજરાતમાં પ્રથમ વખત અદ્યતન રોબોટિક સ્પાઇન સર્જરીની શરૂઆત. કરોડરજ્જુની સમસ્યાઓ જેમ કે herniated disc, spinal stenosis, scoliosis અને ડિજનરેટિવ ડિસ્ક રોગ વ્યક્તિના જીવનની ગુણવત્તાને નોંધપાત્ર રીતે અસર કરે છે. પરંપરાગત સારવાર પદ્ધતિમાં ઘણીવાર ઓપન સર્જરીનો સમાવેશ થાય છે, જે ઘણી પીડાદાયક પણ હોઈ શકે છે, જે ગૂંચવણોના જોખમ પણ તેમાં રહેલું હોય છે. ત્યારે રોબોટિક સ્પાઇન સર્જરી અસંખ્ય ફાયદાઓ સાથે ન્યૂનતમ તકલીફો સાથે ઉકેલ આપે છે. રોબોટિક સ્પાઇન સર્જરીમાં નાના ચીરાનો સમાવેશ થાય છે, જેનાથી પેશીઓને નુકસાન ઓછું થાય છે અને ઝડપથી તેનો ઉપચાર પણ થઈ જતો હોય છે. રોબોટિક સર્જરી સિસ્ટમ દ્વારા પૂરી પાડવામાં આવેલી ઉન્નત ચોકસાઈથી જોખમ પણ ઓછું હોય છે. સ્તવ્ય સ્પાઇન હોસ્પિટલ દ્વારા રોબોટિક સ્પાઇન સર્જરીની જાગૃતતા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Doctor Bharat Dave, Doctor Mirant Dave, Doctor Shivanand, Doctor Ravi Ranjan Rai અને ડૉક્ટર અજય કૃષ્ણન સહિતના પ્રતિષ્ઠિત ડૉક્ટરો કરોડરજ્જુની શસ્ત્રક્રિયા માટેના અભિગમ માટેના અનુભવો શેર કર્યા હતા. સ્તવ્ય સ્પાઇન હોસ્પિટલના સ્થાપક અને કન્સલ્ટન્ટ સ્પાઇન સર્જન ડૉક્ટર ભરત દવેએ નવી ટેકનોલોજી વિશે ઉત્સાહપૂર્વક જણાવ્યું હતું કે અમારી સંસ્થા રોબોટિક સ્પાઇન સર્જરીની રજૂઆત દર્દીઓ માટે ચોક્કસ અને ન્યૂનતમ આક્રમક સારવારના વિકલ્પોનું પ્રદાન કરવામાં મહત્વપૂર્ણ ભાગ ભજવે છે.
ભરત દવે, સ્તવ્ય સ્પાઇન હોસ્પિટલમાં હું ડૉક્ટર છું અને સ્પાઇન સર્જરી અમારી સ્પેશિયાલિટી છે. બ્રહ્માસ્ત્ર નામ અમે પાડ્યું છે એ અમારું મશીન છે જે અમને મેગ્નિફિકેશન આપે છે 25%થી 50% સુધી, 25થી 50% ગણું, અને એના કારણે અમારું પ્રિસિઝન વધે છે. એના પર જો અમે 3D glass પહેરીને જોઈએ તો થ્રી ડાયમેન્શન દેખાય. જેમ આપણે મૂવીમાં જોઈએ તો 3D ગ્લાસની સામે આપણને વસ્તુ સામે આવતી દેખાય, એવી રીતે અમારું ડેપ્થ પરસેપ્શન, ઊંડાઈનું પરસેપ્શન એ 3D ગ્લાસીસના કારણે ઘણું સારું કરી શકીએ છીએ. એટલે અમુક સર્જરી, જેમાં ટ્યુમર સર્જરી હોય, જેમાં મિનિમલી ઇન્વેઝિવ સર્જરી સ્પાઇનની કરીએ છીએ, તો એ બધામાં અમારું પ્રિસિઝન, અમારું ડેપ્થ પરસેપ્શન ઘણું સરસ અમે બ્રહ્માસ્ત્રથી કરી શકીએ છીએ. રોબોટિક સ્પાઇન સર્જરીના કારણે પ્રિસિઝન વધે છે, ચોકસાઈ વધે છે, નાના નાના કાણામાંથી સર્જરી કરી શકીએ છીએ. ઓપરેશન થિયેટરમાં એ દરમિયાનમાં રોબોટ વાપરી, જેથી કરીને અમારા સ્ક્રૂનું પ્લેસમેન્ટ, સ્ક્રૂની ડેપ્થ, સ્ક્રૂની હાઇટ, સ્ક્રૂનો ડાયામીટર એ બધું સરસ રીતે ચેક કરીને અમે કરી શકીએ. રોબોટના કારણે અમે પહેલેથી પ્લાન કરી શકીએ એની સ્ક્રીન ઉપર, અને જેથી કરીને એ અમને પ્રિસિઝન અને ચોકસાઈ અને સેફટી વધારે આપે છે.
કરોડરજ્જુની તકલીફોને નવી ટેકનોલોજીથી ઉપયોગ કરવાથી તેમાં રહેલા દર્દને સારવાર આપવામાં ખાસું એવું ઉપયોગી થઈ શકે છે. સ્તવ્ય સ્પાઇન હોસ્પિટલ એન્ડ રિસર્ચના ડૉક્ટર મિરાંત દવેએ જણાવ્યું હતું કે રોબોટિક ટેકનોલોજી સર્જિકલ પ્રક્રિયાઓની ચોકસાઈમાં વધારો થાય છે અને દર્દીને જોખમ ઓછું રહે છે અને જટિલ કરોડરજ્જુની સમસ્યા ઉકેલવામાં ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. સ્તવ્ય સ્પાઇન હોસ્પિટલ એન્ડ રિસર્ચ એ રોબોટિક સ્પાઇન સર્જરી કરવા માટે કરોડરજ્જુની સંભાળ માટે એક અભૂતપૂર્વ સિદ્ધિ હાંસલ કરી છે, તેનો તેમ અમને ગર્વ છે તેમ પણ ડૉક્ટર દવેએ જણાવ્યું હતું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.